સુરતના સિંગણપોર વિસ્તારમાં મજૂરી કામ કરતા યુવક દ્વારા કિશોરીની છેડતી કરવાના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સિંગણપોર પોલીસે આરોપીની ગઈકાલે મોડી સાંજે રાજસ્થાનથી ધરપકડ કરી. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી થોડા દિવસ પહેલા એક બાળકી સાથે જાહેર રોડ પર શ્રમજીવી યુવક દ્વારા છેડતી કરાઈ હોવાની ઘટના બની હતી. આ ઘટનાના સીસીટીવી વાયરલ થયા બાદ તે ખૂબ જ ચર્ચાસ્પદ કેસ બન્યો હતો. ત્યારે સિંગણપોર પોલીસે આ અંગે ગુનો નોંધીને આરોપીને પકડવા ટીમો કામે લગાવી હતી. આ દરમિયાન 48 કલાકમાં બાળકીની છેડતી કરનાર શ્રમજીવીને રાજસ્થાનથી પોલીસે ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં થયેલ બાળકીની જાહેરમાં છેડતી અંગે પોલીસને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જાહેર રોડ પર જઈ રહેલી બાળકીની શ્રમજીવી યુવક દ્વારા છેડતી કરાઈ બાદ પોલીસે અંગે ગુનો નોંધીને તપાસ કરી હતી. આ દરમિયાન સિંગણપોર પોલીસને બાતમીના આધારે બાળકીની છેડતી કરનાર સોહનલાલ નામના આરોપીને રાજસ્થાનના બાંસવાડા ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત સમ્રાટ ન્યૂઝ, સુરત.
અને કઈ રીતે આરોપી પકડાયો છે, શું હતું?
તારીખ 24/1/2024ના રોજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર થયેલો હતો, જેમાં આઈપીસી 354 એ પોક્સો હેઠળ સ્પેશિયલ એક્ટ છે, જે પોક્સોની કલમ હેઠળ તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 74 અને IT એક્ટની 66 પ્રમાણે ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાની વિગત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ એક નાની દીકરી રસ્તેથી પસાર થતી હતી. એ દરમિયાન એક ઈસમ આવીને એની છેડતી કરે છે, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. અને જે ઈસમ હતો, છેડતી કરનાર ઈસમ, એ મજૂર હતો અને અજાણ્યો ઈસમ તરીકે ફરિયાદ દાખલ થયેલી હતી, એટલે એને શોધવો ઘણો મુશ્કેલ હતો. ગુનો દાખલ થયાના તુરંત બાદ ગંભીરતા લઈને મહેરબાન કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ થઈ અને એક ટીમની રચના કરવામાં આવેલી હતી અને જે ઝોન 3ના એલસીબી તેમજ અન્ય પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર તેમજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફના માણસો આ કામે લાગી ગયેલા હતા. શરૂઆતમાં આ માણસ અજાણ્યો હોવાથી એની ઓળખ મેળવવી ઘણી મુશ્કેલ હતી, પરંતુ આ ટીમોએ ઘણી સઘન મહેનત કરી અને આરોપીને ગણતરીના 36 કલાકની અંદર જ બાંસવાડા રાજસ્થાનમાંથી એને ધરપકડ કરેલી છે અને નિયત સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટ સમક્ષ 5 દિવસના રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે. આરોપીનું જે નામ છે એ સોહન શંકર ભુરિયા, જેની ઉંમર વર્ષ 30 છે અને એ હાલમાં પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે, એટલે આગળની તપાસ હવે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન કરી રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.